ગાઈસ, ફાઇનલી સવાર મસ્ત થઈ ગઈ છે અને આજે બપોરે વહેલું જમવાનું છે. અમારે બાર વાગે કમ્પ્લીટ જમી લેવાનું છે, એટલે રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. આજ જવાનું છે બાર. કોબી અને બટેકાનું શાક બને છે અને સાથે દાળ ભાત છે. હું કહું, બે જ જણા છે, અમે દાળ ભાત બનાવવાનું જરૂર.
બનાવી નાખવી ને તમને એમ ન થાય કે ભાઈ ઉતાવળ ખાવાનું હતું કે અમને તે દી દાળ ભાત નહોતા મળ્યા ખાવા એમ.
અમારે ઘરે દાળ ભાત વગરનો દિવસ જાય નહીં, પણ પછી આવું ક્યારેક કોઈ બે જ જણા છવી અમે ખાલી, હું ને પપ્પા.
એમાં એવું હોય જો બાયુને હાલતું હોય ને દાળ ભાત વગર તો જેન્ટ્સને ચલાવવું પડે, પણ મમ્મી શાક રોટલી ખાય ને તો એને એમ થાય કે મેં કાંઈ ખાધું જ નથી એવું લાગે મમ્મીને.
હા હા અચ્છા,
મમ્મી દાળ ભાત ખાધા ને તો જ એમ લાગે કે હું બપોર જીમી છું, એટલે પછી કરી નાખ્યા દાળ ભાત.
રેડી. એ દવા કેમ પીધી? ઓ બાપરે, એવી શું જરૂર પડી ગઈ દવા પીવાની?
વિટામિનની સ્કિનની, હવે વિટામિન ડી ની ટેબ્લેટ આપે, સ્કિને પિમ્પલ ન નીકળે ને.
અચ્છા, વિટામિનની દવા
બતાવું
નહીં, મારે નથી જોવી, ખોટું મન થઈ જાય.
સબસ્ક્રાઈબરોને સબસ્ક્રાઈબરોને બતાવું દવા.
નહીં, સબસ્ક્રાઈબરો ને એ નથી પીવડાવી. ભાઈ, શાક કયું છે ને એનું કોમેન્ટ કરવાની કીધી હતી, તો ઘણાએ કોમેન્ટ કરી, ઘણાએ કહી દીધું કે તુરિયાનું શાક છે, પણ ઘણાએ કહી દીધું કે કેપ્સિકમ મરચાનું શાક છે. હવે જો સાચી રીતના કીધું ને તો ભાઈ ધન્યવાદ છે તમને કે તમે જોઈને
સાચી રીતના સાચી રીતના એ શાક જોઈને નો કે વિડીયો જોઈને વાત થઈ હોય.
એવું છે.
હા,
એ મને અત્યારે કોમેન્ટો દેખાણી કે શાક છે ને એ કે તુરિયા પાત્રાનું, અલા કેપ્સિકમ મરચાનું છે એમ. એટલે મને જોતા તો આઈડિયા આવતો જ નહોતો શાકમાં કઈ રીતનું કેપ્સિકમ મરચાનું શાક આવી રીતના. કદાચ તમે એ રીતનું સેમ બનાવતા હોય, તમે બહુ બહુ હોશિયાર કહેવો, તમને ખબર કે મને જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ક્યાં જઈએ એવા મમ્મી અત્યારે?
ધાબે ગયા હોય.
ના રે, ક્યાં ગયા હતા મમ્મી?
હું કઈક લાલ મરચા લેવા હતા ને ત્યાં પેકેટ ને ઓલું લેવા આવી ને હું પેકેટ લેવા ત્યાં લારી વહી ગઈ. તે પછી પછી કઈ મમતા પાસે ટેબલ માથે પડી ગઈ, ફ્રેક્ચર થઈ ગયું, પાટો આવ્યો.
તો નીચે જ નહોતા ને તમે?
પપ્પા વાત કરતા જ તા મમ્મી કે ભૈરાઓ આ બધું ટેબલ માથે બહુ પડે ને અત્યારે દવાખાના હાલે એમ વાત કરતા જ તા.
હું
કેમ કે થોડુંક કે આમ આમ સેજ એટલું ઓલું હોય તેમ કે લે ને એટલું આમ ક્યાં ટેબલ ખસેડવું, નીચે ઉતરવું, તો આમ સાફ સફાઈ કરી નાખે કોઈ પણ.
હા, તે ધ્યાન કેતા.
એમાં હું આવી જાઉં, હું થોડુંક રહેતો તો આમ થાય કે હાલો ટીંગાઈને એટલું કરી નાખીએ, પછી ક્યારેક નડી જાય. અત્યારે છે ને મિત્રો, અનેરીને શરીરમાં ફોડકા નીકળી ગયા, રાતોરાત એવું થઈ ગયું. અત્યારે એને હોસ્પિટલ લઈને જવી પડે એમ છે. આમ તો અનેરીને હોસ્પિટલ બહુ ઓછી લઈ જવી પડી એનો જન્મ છે ત્યાર પછી, પણ અત્યારે અચાનક સપનાનો ફોન આવ્યો કે જવું પડે એમ જ છે. ફટાફટ શોપ ઉપરથી દોડીને આવ્યો, ફટાફટ ગાડી કાઢી અને હવે ત્યાં પહોંચીએ દવાખાને. પેલા અનેરીને લઈ આવી. ત્યારે ખાલી તમારે એટલું કરવાનું છે, કોમેન્ટમાં એટલું લખવાનું છે ગેટ will સૂન બેટા. કેમ કે તમે જેટલા વિડીયો જોવો છો ને તમારા બધા કરતા નાનામાં નાની ઉંમર અનેરીની છે, એટલે બેટા શબ્દ શૂટ થશે કદાચ તમારા આશીર્વાદથી ફટાફટ અનેરી સારી થઈ જાય. આ રસી મુકાવી કે નહીં એટલે વધારે ઓલું થયું. કાંઈ નહીં, તમારા આશીર્વાદની જરૂર છે, આપો ભરપૂર આશીર્વાદ આપો તમે. બિચારી મુંજાઈ ગઈ યાર. આ છોકરી મારા પાસે એટલે સ્માઈલ આપવા મળતી આજે આપી. હું કહું કે આપી કેમ નહીં, તે સ્માઈલ આપી દીધી ને. ક્યાં ફોડકા થયા?
આમ જો આ બધું આવું લાલ લાલ થઈ ગયું પગના તળિયે ને એવું બધું.
દવા ગરમ પડી, બીજું કઈ નહીં. કેટલી પાઈતી રોવે ત્યારે
નહીં, તાવની બે ટાઈમ ત્રણ ટાઈમ પાઈ.
દવા લીધી? અરે
નહીં, તાવની તેને આપી તી જ છે.
એટલે એબીસી વાળા આપી હતી, ડોક્ટરે આપી હતી ને તોય તે બાકી એવું લે ને તો હારે લઈ લે ને કેવા થાય કે આટલે એટલી પાઈતી.
હા, એને જ આપી. નહીં, એને પેલા ફોડલી તો ફોડલી તો હતી જ ત્યાં નાકેની. ભાભીએ મને ત્યારે જ કીધું હતું કે ફોડલી કેમ નીકળી, કીધું એમને નીકળી હશે.
ચાલો તે હવે જઈએ બતાવી. પછી ગાડી છે ને ભાભીને બહાર જવું છે તો ગાડી જોતી છે એટલે ફટાફટ આનું કામ પતાવીએ. ભાઈ મારું ફૂલ મુરઝાઈ ગયું છે હવે, એ સ્માઈલ નથી આવતી. બટા જો આમ સામું જો, હવે તો ત્રીજો દિવસ થઈ ગયો રસી વાળો. થોડીક સ્માઈલ આપી દે. જો બધા વાટ જોઈને બેઠા છે, બધા કોમેન્ટ કરે છે, આપણું ફેમિલી જે આ વિડીયો જોવે છે ને બધા કોમેન્ટ કરે છે તું બેટા જલ્દી સાજી થઈ જા. ચાલો હવે લીપ આવે, કાચની લીપ છે, જઈએ ઉપર. અને એને બહાર મજા આવી ગઈ જોવાની. જો છે ને કાચની લીપ હોય ને તો અંદર આમ મુંજારો ન થાય. કેમ મુઠ્ઠી વાળી ગઈ ભાઈ? જો હોસ્પિટલમાં વજન કરાવે, અનેરીનું વજન કેટલો થયો? સાડા છ કિલો થયું.
એટલું જ થયું છે હજી.
સારું ને ઓછું તારે એટલું ઓછું તેડવું. ડોક્ટર સાહેબ ચેક કરે છે
આ છે ને અત્યારે ખ્યાલ હોય તો બચ્ચામાં હેન્ડ ફૂટમાં ડિઝીઝ નીકળે છે. હાથ પગમાં ફોડલા નીકળવા ને મોઢામાં ચાંદા પડવા.
એ તો મને નથી ખબર,
હા,
એનો
એને ખાધું નથી કે પરમ દિવસે વેક્સિન દેવડાવી છે તો એના લીધે કદાચ.
ખાવાનું ઓછું કરી નાખ્યું હશે. નોર્મલ નવ મહિનાવાળી મૂકાય છે? નહીં નહીં, એના લીધે નથી, આ ઇન્ફેક્શનનું છે.
હા, ન
અત્યારે આના વા છે, બહુ બધા બચ્ચામાં નીકળે છે, તો એમાં કંઈ ચિંતા નહીં. ખાઈ લે છે કે ખાતી નથી બિલકુલ?
આજે નથી ખાધું, નકર ખાઈ લે છે.
રમે છે એ બટા. ટૂંકમાં તાવ આવ્યો ત્યાં દવા પાઈ.
ત્રણ ટાઈમ.
તાવ ઉતરી ગયો.
હા, તાવ ઉતરી ગયો છે, ત્રણ ટાઈમ પાઈ.
પકડજો અહીંયા, પગ પકડજો.
ઇન્જેક્શન નહીં આપે દીકરા, નહીં આપે. હા.
ચાલો, મમ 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 મમ. હા, છે ચાંદા દેખાડો.
હા હા, નહીં નહીં થઈ ગયું
બહુ બધા છે.
નહીં નહીં.
થઈ ગયું.
ડ્રોપ કંઈક બીક વાયરલ જ છે. બે થી ત્રણ દિવસ કદાચ તાવ આવીને ચડ ઉતર થઈને સારો થઈ જશે. આ જે ચાંદા છે એ મટતા ત્રણ થી ચાર દિવસ લાગશે, એટલે ચિંતા નહીં કરતા.
હું
ફીડિંગ જેટલું કરે, જેટલું વધારે પાણી પીવે, જેટલું વધારે પેશાબ થાય, એટલું.
ટૂંકમાં ડોક્ટર સાહેબે કીધું કે રસી મૂકી એના થકી આ કાંઈ થયું નથી. આ ટૂંકમાં અત્યારે એવી રોગચાળો છે તે કોકના છે નજીક ગઈ હોય ને આવું થયું હોય નજીક એટલે આવી ગયું એમ છે, બીજું કાંઈ છે નહીં. રસીનો ઇસ્યુ નથી, પણ બધું હારે હારે થયું એટલે વધારે ઓલો ઉત્સાહ એનો ભાંગી ગયો, સ્પિરિટ ઘટી ગયું.
એક તો રસીનું દુખતું હોય, હા, અને દાળ ભાત એની સામે આવે તો બહુ આમ ખાય જ નહીં એને, એટલા ભાવે.
નકર તો બે દિવસમાં સારું થઈ જાય.
પણ આજે નો ખાધા ને, આજે સામે આવ્યા તોય નો ખાધા. ચાલો હવે દવાખાનેથી નીકળ્યા અને ઘરે જશું. ત્રણ ચાર દવા આપી છે, પી લેજે, મજા આવશે. અને રે ટાટા, આવજો.
જરા કીધી
હાલો હાલો, જાઓ હો, રમો
ગયો છે.
રમો. હવે બહુ ઉદાસ નહીં થવાનું, આમ ખુશ રહેવાનું. જનકભાઈ બહાર ઉભા છે. હવે ઘરે પહોંચ્યા છે, જમી જ લઈએ. વહેલું જમવાનું હતું, મોડું થઈ ગયું, એક વાગી ગયો. પછી એક ઇમ્પોર્ટન્ટ કામ માટે જવાનું છે, એ તમે બ્લોગ જોયા કરજો એટલે હું એમાં બતાવીશ. ભાઈ જમીને હું સપના આવતા રહ્યા છીએ. અનેરી શું કરે છે પેલા એ કે સુઈ ગઈ છે.
અનેરી સુઈ ગઈ.
અનેરી માટે સ્વેટર લેવા આવ્યા છે. એક જો આ ધ્યાનમાં આવે છે, પર્સ વાળું છે, અને બીજું અહીંયા અહીંયા પાછળ પાછળ રહ્યું.
બીજું કંઈક આ ધ્યાનમાં આવતું આ ધ્યાનમાં આવતું હતું, પણ એના કરતા બેટર આ છે.
હા હા, આ આવતું હતું, પણ મને આ થોડુંક રૂસડા વાળું વધુ ગમ્યું કે એની મજા આવશે. સાઈઝ મોટી નહીં થાય ને?
નહીં, આવડી તો જોઈ.
મને લાગે છે મોટી થાય.
પછી આ એક વર્ષ થોડું પહેરાવાનું હોય.
આમ જો અહીંયા ખજાનો તમે જોવો.
એની નાના છોકરાની હાઈટ તરત વધી જાય.
અચ્છા, ઘણા સ્વેટર છે પણ આ વધુ ધ્યાનમાં આવે છે. આમાં કલર એ છે, એક લાઇટ પિંક બતાય તો, વ્હાઈટ ને લાઇટ પિંક, એક ઈ કલર છે.
એક વાઈટ છે, પણ આને ખરાબ કરી
બહુ ખરાબ કરશે તો મેં કીધું આ લે ડાર્ક.
ડાર્ક
આ વિડીયો એટલે અલગ કલર દેખાય પણ લાઇટ પર્પલ છે એકદમ. હવે છે ને મેચિંગ કરવાના છે. આ બધું લેવાઈ ગયું છે, એક આ લીધું અને એની માટે સ્વેટર છે, આમ સ્વેટર ટાઈપ છે. ને હવે ગ્રીન કલરનું ગોતવાનું છે. એક જો આ વસ્તુ છે, પેર છે આખી.
એવું છે આની પાસે. એક આવી છે આ
અમે ફાસરિયા જવાનું છે ને ત્યારે મેચિંગ કરવાનું છે ગ્રીન ઉપર.
ટી શર્ટ ઉપર કોટ, એને સ્કર્ટ.
એ છે યુનિક. અત્યારે છે ને મકાનની રીલ્સના શૂટિંગ માટે ભાઈ આવ્યા છે. જો આ ઝુમ્મર શરૂ કર્યું છે. શું ગયા ભાઈ, બહારથી લે છે?
ટેરેસની શૂટ લે છે.
અચ્છા, એટલી મસ્ત રીલ્સ બનવાની છે. જો શૂટિંગ શરૂ થઈ ગયું. અચ્છા હા, પારાપીઠની વાત હતી ને, જો પારાપીઠ આવી રીતના બની ગઈ છે ને, એકદમ મસ્ત મજબૂત. અત્યારે છે ને દાદરનું શૂટિંગ શરૂ છે.
બહુ બધાની કોમેન્ટ આવે છે, તમારા સસરાના ઘરની હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. મેં બહુ બધાની કોમેન્ટ વાંચી છે કે હોમ ટૂર કરાવો.
કરાવો કરાવો, હા છે. જો અત્યારે આ ઝુમ્મર જોવો તમે, કેમેરા કદાચ નાનું લાગતું હશે પણ બહુ મોટું છે. જો મારી પાછળ. હાલો તો હું જાઉં છું, તમે શૂટિંગ બતાવો. મારે ઓફિસે જવું પડે છે. સવારથી હું નકર આમથી આમ દોડું છું. આ આની થોડુંક લે નાઇટ ડ્રેસનું. <laughs>
વેક્સિન નું સારું થઈ ગયું છે તો બીજો પ્રોબ્લેમ આવી ગયો. કેમ દીકા કુકુથી રમજો? કોણ લાવ્યું છે તને ખબર છે?
મેન છે ને ગામ ગયા પેલા રેડી થઈ જવાનું છે. કેમ પેલા બીતી હતી કુકુથી?
કોણ લાવ્યું તને ખબર છે? હા, વેક્સિન મૂકે ને ત્યારે બીતી હતી. આ કોણ લાવ્યું છે ખબર તને? કોણ લાવ્યું છે ખબર છે? કેમ મરાય કુકુને? કુકુને હાથ કે તો હટી કરી જાવી છે, હટી કરી જાવી હોય.
ભાઈ દિવાળી ગિફ્ટ ઘણા બધા આવી ગયા. પેલા હું બતાવું. હેતાંશને હંતાડી દીધા હતા, મેં કીધું હું હંતાડી દીધા હતા, મેં કીધું છે ને હું સાંજે બતાવીશ.
હે ક્યાં છે?
લે હવે લઈ આવું.
ના ના ના
પેલા તાર પપ્પાને મારે પૂછવા જવું પડશે.
ના, જો ના, જો ના,
હા, જયદીપભાઈને ગોતવા દે ને, તાર પપ્પાને ગોતવા દે.
પાછળ.
ક્યાં છે? ગોત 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 ગોત. જયદીપભાઈ ક્યાં છે?
જયદીપભાઈ પાછળ. અહીંયા તો આવો આવો.
હા, કિચન ક્યાં? ક્યાં? ના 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 ના
આવ્યું આવ્યું આવ્યું. પણ હું બતાવું છું ને એક એક વસ્તુ. જો ભાઈ, ક્રિએટર્સ કરેન્ડર હું વંચાય મારે બધા એવા ઉભા રે. એને જોરદાર દિવાળી ગિફ્ટ આપેલું છે.
તમાર
ટી શર્ટ છે, ક્રિએટર લખેલું છે.
અહીં તો બે કિચન
હેપી દિવાળીનું કાર્ડ છે. બે કિચન છે, એક કોનું એક કોનું અનેરીનું
અને બે ચોકલેટ છે. નહીં, બે. હા, એક અનેરી અનેરી નો કયો કયો
અને એક અનેરીને તો તું લે, તાર તું વ્હાઈટ રાખીશ કે રેડ?
તમે કયો?
અનેરીને બધું હાલ છે.
એ ચોકલેટ દે, ચોકલેટ.
પણ જો ચોકલેટ ક્યાં ગાયબ થઈ ગઈ?
એ ફોટોગ્રાફર
ત્રણ ચોકલેટ આવી હતી. અચ્છા, એક કાકાની ચોકલેટ આવી, એક અનેરીની એક હેતાંશની.
એ નહીં, એક આના ફોટોગ્રાફરે લઈ લીધું હતું.
અચ્છા, પછી આ દિવાળી કાર્ડ છે અને છે ને બે મસ્ત ગિફ્ટ આવ્યા છે.
કોના છે? કોના?
આ ટી શર્ટ મારા છે બે.
ખોટું બોલમાં
લે, હું ખોટું બોલવામાં. બે માં ક્રિએટર લખેલું છે.
આવા કિચન નથી જોતા મને.
આપણે દિવાળી વેકેશનમાં પહેરશું.
આવા કિચન તો માર ઓલા ખીજાય મેં એમ.
મેમ થોડા ખીજાય
આવા કિચન નહીં લઈ જવાના મારે,
તો તારે ક્યાં તું ને તારી ફોર વ્હીલ લઈને જાશો તે ખીજાય. હવે અસલીમાં છે ને દિવાળી ગિફ્ટ જયારે આપવા આવ્યા ને શોપ ઉપર
ખીજાય. ઓલી વખતે કેવું થયું કહું, મારી ઓલી બધી ચેનમાં કિચન લગાડ્યા હતા, તે પોલીસ મેમ દીધી ને મેમ ખીજાણા, બધા કિચન લઈ લીધા.
લઈ જ લઈ.
એમાંથી એક કિચન લીધું ખાલી.
એટલે હું હતો નહીં એકચ્યુઅલી, આ જયારે દિવાળી ગિફ્ટ આપવા માટે આવ્યા ને દિવાળી કાર્ડ ને
એ સ્પ્રી વાળા આવ્યા હતા ઈ તમે ઊભા હતા.
તઈ હતો, આમાં નહોતો. આ જયારે સવારે આપવા આવ્યા ને ત્યારે હું નહોતો હાજર. પછી એ લોકો આપીને વહી ગયા.
પપ્પાને ઘડિયાળ દીધી દિવાળીની.
અચ્છા, અહીંયા જો આ સ્પેશિયલ આપણા નામનું છાપેલું છે, એવું નથી કે કોમન છાપીને બધા નાખી દીધું. Chintanbhai Khokhar and family, thank you so much, happy Diwali.
કયો ને અને
શું ભાઈ મને છે ને અનેરીને છે ને વ્હાઈટ આપવાનો વિચાર છે.
મને વ્હાઈટ લેવાનો વિચાર છે અઢાર નંબર.
<laughs> કેમેરામેન ની ભૂખ તો જો તમે, ચાલુમાં ચાલુ વિડીયો એક કેડબરી લઈ ગયો.
તમારો પાંચ લઈ લો. તમારો તમારી અનેરીનો પાંચ, એ નાની છે ને એટલે એનો પાંચ નંબર રાખો.
હો હા
હું મોટો છે એટલે મને અઢાર નંબર, મારો અઢાર નંબર દો.
ઓકે હાલો. હા ગાઈસ, બીજું એક દિવાળી ગિફ્ટ આવ્યું છે. આ દિવાળી ગિફ્ટમાં જોઈએ
પ્રે
પ્રીત કલા. છોકરા ને દિવાળી ગિફ્ટની વેલ્યુ રેવા દે, ખાલી ઠેલી હતી. પ્રીત કલા તરફથી છે અને હેપી દિવાળી કીધું છે. ચાલો આનું અનબોક્સિંગ કરીએ.
પ્રે
હેતાંશે અગાઉ કહી દીધું.
લાવો તો મને લગાડવો છે ટી શર્ટમાં.
આમાં સ્પ્રે છે અને સ્પ્રે બધા અલગ અલગ ફ્લેવરમાં છે, બધાના નામે લખેલા છે. દિવાળીમાં સ્પ્રે લેવાના હોય, સ્પ્રે દિવાળી ગિફ્ટમાં આવી ગયા. મારે હજી લેવા જવાનો મારી પાસે ટાઈમ નહોતો રહ્યો. ભટાઈ એક વાર લગાય ને તો હા સુધી હાલશે, હવે તારે હાથ જન્મ સુધી હાલશે. હા ગંધાય ઓવરમાં જો ડાઘા પડ્યા. પછી એ લોકોએ એક બીજું ગિફ્ટ આપેલું છે, પ્રીત કલા ગ્રુપ તરફથી છે, હેપી દિવાળી. જો ચાલો હવે આનું અનબોક્સિંગ કરીએ. મને
હું નીકળ આઈ
ભલો આમાં બાજુ બે બાજુ બે જો કંઈક ખાવાનું નીકળ્યું બરાબર,
લો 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 લો. એ મારે ક્યાં છે?
આ નકરો સ્પ્રે વાળો ઓવરમાં ચાર્જ
એ ગાડીનું છે ઓલું સ્ટેન્ડ
આ દેહમાં જવાનું થઈ ગયું.
કહું છું ને, જો આ ફોટો લગાડેલો હતો આયા જુઓ ને.
વાહ વાહ, હેપી દિવાળી ભાઈ.
આને કેમ લગાડ્યું? ચોટાડવી નો આ એમ ગાડીમાં.
મને એકચ્યુઅલી આનો ઉપયોગ નથી ખબર.
કહું મને આવડું આવડું છે ને, ઓલું હોય એમાં આમ ખીલી ઘસાડ દેવાની.
ઊંચું થતું હશે,
અચ્છા આ જે છે ને આ
ઊંચું થતું હશે.
નો
ઈ આમ થાય ઊંચું, એટલે આને આમ ચોંટાડીને ફોન મૂકી દેવાનો.
કેમ ચોટ?
જો હે ચોંટાડવાનું એટલે આમ મૂકવાનું છે જમીન ઉપર, કે ચોટે નહીં.
હે કેમ ચોટાડવાનું? કહું કહું મને આવડે
ઈ ચોંટાડવાનું નથી, આ આ ખાલી ઓફિસ ટેબલ ઉપર મૂકવાનું છે, ફોર વ્હીલ નું નથી.
તો
મસ્ત છે. ચાલો ઓફિસમાં આની જરૂર હતી. Thank you so much. આમાંય પાછળ નામ લખેલું છે Preet Kala. Thank you so much બધાને હેપી દિવાળી. આમ તો મારું ઇંગ્લિશ મોડું, પણ ક્રિએટર કોર્નર્સ મને હવે વાંચતા આવડી ગયું ને, વાંચતા આવડ્યું ને તો યાદ આવી ગયું. આ છે ને તમે અહીંયા કયો પુલ કહેવાય, પ્રાણી સંગ્રહાલય વાળો પુલ ઉતરો ને ત્યાં તરત જ સાઈડના બિલ્ડિંગ ઉપર છે. આ લોકોએ મને આગળ એકવાર ગિફ્ટ આપેલું, એમાંય ક્રિએટર લખેલું તો મને જો કે આઈડિયા આવી જ ગયો તો ઈ, પણ પછી આ એની બ્રાન્ડનો મેં લોગો જોયો ને એટલે મને ખબર પડી ગઈ. લોગો તો નથી એનો, પણ એનો આઈડિયા એકદમ યુનિક છે. અને કિચન લેવું હતું તો એ લેવા ગયો, જો એકલો લઈને વી આવ્યો. જો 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 તો ના નો ના નોત પડી, પણ તને
લાવ્યો. પપ્પાએ કીધું લઈ આય.
મમ્મીએ ના નોત પડી. ગાઈઝ અમારો ટીમ મેમ્બર એક દેશમાં જાય છે, ધીમે થયો ને હકાવતો નહીં બસ.
આ ચોથો, આ પેલો, બીજો ને ત્રીજો અને આ ચોથો.
કયો?
આ ઉપરનો છે ભાઈ. ગામડે મારે જવાનું છે, મોજ આ ભાઈ કરે છે.
એને તો મજા આવી ગઈ અંદરથી.
તારે આવું છે? તારે આવું છે બસમાં?
હે તો વહી જા ને કાલ પાછ બીજે. કેટલી ટિકિટ છે?
ટિકિટના ભાવ બહુ છે, સોળસો સત્તરસો રૂપિયા છે.
બહુ છે.
સિંગલ લાવો.
સિંગલ સિંગલ ના અત્યારે હું નીચે જાઉં છું, તું રેમ.
આ બાજુ
હા બોલ. હાલો
હમણાં પાછું આવવાનું છે, સામાન મૂકવા જયારે આવશે.
હા આમ જો મૂકતો નહીં, વાઘ છે. હું જોશું ને યાર, તમે એટલા બધા છો, જોવો છો વિડીયો મારા? હે અચ્છા, હું અહીંયાથી બસ મુકાયો પણ સામે ઓલી ઓફિસ જોઉં છું.
ભાભી ના મામી છે.
જો હિંચકો ને એવું કેવું બધું છે. તને જો આમે હિંચકો દેખાય, ખાટ બાટ બધું.
એ પાણીઓ લાઈટ કર્યો ને એટલે મામી દેવ મેલવા આવ્યા.
ભાઈ નાના હતા ને ત્યારે આવું બધું બહુ ભાવતું. મિત્રો સાંજનો સમય થઈ ગયો છે અને અમે અત્યારે જઈએ છીએ મોટા વરાછા ઢોસા ખાવા માટે જઈએ છીએ.
મને છે ને અંશુમાં ગાલ બહુ ગમે. ગઈ દિવાળી એમ દાર્જિલિંગ ગયા ને રોજ ઉઠીને એક વાર હું કહેતી દાર્જિલિંગ આ પહેલવાન હેતાંશ નો ફ્રેન્ડ છે મારે, હેતાંશ નો
તમારા ફેમિલીમાં આમ તમારા ફેમિલીમાં આમ સ્માઈલ આપવાનો રિવાજ પહેલેથી જ છે?
સેમ એન પપ્પા જેવું.
કેવું સ્માઈલ આપ્યા જ કરે કે?
અમે દાર્જિલિંગ ફરવા ગયા ને તો ઈ એમ કે મને હોટલે રહેવા જો, મારે ફરવા ન થવું.
અચ્છા હા હા, હવે મને યાદ આવી ગયું.
બિચારા છ વાગ્યા પાંચ વાગ્યા ખાધું નથી.
એ મને મને ઓલું યાદ આવી ગયું, તમે પાવ બહુ ખાધા, બટર ટુકડું ખાઈ ગયો એ તું જ ને?
હા કે હા બોલે.
હા ઓલા કેમ અલગ વહી ગયા? અચ્છા ખાટલા મળી ગયા, બેસવા માટે જગ્યા થઈ ગઈ.
લઈને આવીશ. આ વેન કરાવીને બધાને લઈને આવીશ.
તારે એકને ખાવાતા તાર લીધે જો કેટલા તૈયાર થયા ઢોસામાં બધા.
એકચ્યુઅલીમાં સાંભળો તો હું એકલી ખાઈશ, તમે બધા મને જોજો.
પણ એવું છે ને, આનંદમાં સ્ટોલ કર્યો તો સાડી સાડી વેચી, એમાંથી જઈને કમાણી કરી છે એના ઢોસા.
હા હા, કેટલું કમાણી કેટલું?
પર પર્સન આઠ હજાર નવ હજાર
એટલા બધા વૈધા
પર પર્સન.
આઠ હજાર વધ્યા એને. પહેલી વખત એને બિઝનેસ કર્યો.
એ અમાર સ્ટોલ નો રેન્ટ બહુ વધારે તો નકર દસ હજાર ઉપર ક્રોસ
ફર્સ્ટ ટાઈમ હતો ને તો કે આપણે બધાને ફેમિલી મેમ્બર ને આપણે પાર્ટી દઈએ. આપણે ગમે, આપણે કેમ જોહિલ નો પેલો પગાર આવ્યો તો આ બધાને આપ્યા હતા આપણે, તો આજે એનો
હા તે
પગાર નતો આવ્યો.
પહેલો પગાર.
તમારે તમારે Madhav Textile કોમ્પિટિટર બનવાનું, વરાછામાં વિનાયક એગ્રોની બાજુમાં દુકાન નાખવાની છે મારે.
તો આજ પાર્ટી આપશો?
કોમ્પિટિટર બનવાનું. આપી દઈએ પણ પર્સ નથી લાવી. પર્સ લેવા જયા પેલા ખાઈ લો, પછી પર્સ લઈ આવું.
તાર પપ્પા એમ તો તાર સાડીમાં જીવાત થાય ને તો અહીંથી દવા લઈ જાય.
બાજુ જીવાત ઘરમાં હોય ને બાજુ લઈ જાઓ. ચિંતનભાઈ તમે છોકરામાં આવો?
હા કેમ?
છોકરામાં હવે તમને તમે એક છોકરીને પપ્પા છો,
છોકરા જવા
એક છોકરીને પપ્પા છે.
હવે ઈ છોકરો કહેવાય.
અમે હારો હારો મકાન હોય તો અહીંયા બાજુ, નકર ત્યાં
મને તારે એમાં રાખવો છે કે
મોટા પપ્પા પપ્પા
હું તાર બાજુ છોકરા છોકરા અલગ બેહાડે છે, વડીલોને અલગ બેહાડે છે. છોકરાઓ હારું હારું મગાવી શકે
આ છોકરા હું નથી હોતા, આ તો હવે બા થયા.
તો તમે કેમ આ બાજુ વી આવ્યા?
બાકી છે ને દિવસે ને દિવસે જુવાન થતા હતા.
આ બાજુ બધા વડીલો વી આવ્યા.
તો એટલી ભૂખ લાગી છે ને વાત પૂછોમાં.
તમને મજા આવશે અહીંયા ઢોસા ખાવાની, તમે પછી વારે વારે મન થાય અહીંયા આવવાનું.
પાછું વારે વારે લઈને લઈને આવજો.
હા હા ચોક્કસ.
હું એક કલાક મોકલું તો તાર મને એક વાર લઈ જાવ.
ભાઈ અત્યારે મારું મૈસૂર પેપર અને ઢોસા આવી ગયા છે. ડાયરેક્ટ શરૂ કરી દીધું. હજી તો હોય હજી પેલું બટકું નથી ખાધું, એને ખાઈ લીધું એટલે ભૂખ લાગી છે. આ બધાને આગળ જવા દેવી પડશે. અને ગાઈઝ અમારું મટકા મૈસૂર આવી ગયું ફાઇનલી. મટકા મૈસૂર લેવા તો એક ડીશ મગાવવી પડશે. ગાઈઝ તો ફાઇનલી ઢોસા ખાઈ લીધા છે અને હવે ઘરે જઈએ છીએ. રાતના અગિયાર વાગી ગયા. એમાં એવું છે ઢોસા ખાઈને અમે બેઠા હતા. સવારી શિરડી વાલે સાઈ બાબા. આજ કેવી વાત થતી ખબર? એટલે નીચે કોઈક બોલાવે, બે મિનિટ મળી લો પછી બ્લોગ શરૂઆત કરું.
શું છે?
ક્યાં જાશો અત્યારે?
ઉઈ જાવ ને.
તું પણ જો હોઈ જા, રાતના અગિયાર વાગ્યા. મિત્રો અગિયાર વાગી ગયા જો ઈ.
અત્યારે જાગવાનું હોય.
કેમ નો આપ્યું કોડિયું?
એનો લેવો પડ્યો.
આ છે ને
કેટલામો નંબર આવ્યો?
કેવું બનાવ્યું તું?
બનાવ્યું હતું કે નહોતું બનાવ્યું?
મને તો આ બધું ઉખડી ગયું.
લઈ તો લઈ તો ખાઈ તો
ઉખડી નાખ્યું.
ગમના લોંદા પાટી કરી નાખ્યું લાગે છે આ બધું.
નહીં, કલર
કલર જ પૂરો એટલો.
તો આ ગમ તો જો બધા લગાવ્યું કે રહ્યું જ નહીં, બધું ઉખડી ગયું.
પીળો
કે લગાવ્યું જ નતું?
નીકળે નહીં. પછી આને હું કરું, મેં બધા કાઢી નાખ્યા.
હમ
કાઢી નહીં ખાતે.
હા હા એમ.
ત્યાં કાઢી નાખે કેમ?
તું જોવે ને એટલે.
આને હું કરું છું,
તમારે જોવા હાટુ તો આમ જોતો.
આ બધું એને મટીરિયલ લગાવ્યું હે.
આ સાબુદાણાનું મટીરિયલ કોનું હતું?
વિશ્વમ પાસે લીધા.
પણ તને એક એક
આ એનું મટીરિયલ એને આપી દીધું હોય છે જોજે. તારું મટીરિયલ નું તે શું કર્યું?
એને એને મારા પર લીધું તો મેં એના મત લીધું.
નંબર કોનો આવ્યો ક્લાસમાંથી?
ક્લાસમાંથી વિશ્વમાં ટેન્ક બનાવી કે રામ ભગવાન ટેન્કમાંથી બે ને આ દીવા એક બે દીવાને ચોંટાડીને એને મારવાનો, એમ ટેન્ક એવી બનાવી. તો વિશ્વમને કે બે માંથી એક મને લાગ્યો તો બે માંથી એક ને મને જ લાગ્યો.
ફોટો મંગાવી લેજે. વિશ્વમને કાલે સવારે ફોન કરીને મંગાવજે કેવું બનાવ્યું હતું નહીં.
એનું વિખાણ હોય તો વિખાણ
એણે એક સિંગલ કોડિયા નથી બનાવ્યું વિશ્વમાં, એમ કે બે કોડિયા આમ બાજુ બાજુ મૂકીને ઉપર આમ ટેન્ક બનાવ્યું હતું કર્યું હતું
હચોડું કાંઈ થતું નથી. આમાં ગમત એક કોઈ કામ નથી કર્યું.
શું વાત છે એમ?
તાને હજી આમ જો ઘઉં ઉકળતું નથી.
એવું કે છે જો નહીં.
ક્યું? હા, એ એમ સપના ખાતો
એમ નહીં, તને કોડિયું બનાવવા આપણને અમુકનો ટાઈમ ઘટતો હોય તો તારે વૈધો તે ઉખેડી નાખ્યો.
એ એ કેવું કરતું જોની.
કઈ હું આવા આવાનો સ્પાર નથી.
એક તો ઉખડી ગયું છું, એક તો ઉખડી
જાય કોડી રસોડા મૂકે.
પડ્યું.
ભાઈ આજથી છે ને હેતાંશનું વેકેશન પડી ગયું છે. આ સ્કૂલમાં છેલ્લો દિવસ હતો. આવતીકાલથી ફૂલ ધમાલ મસ્તી શરૂ થઈ જવાની છે.
હવે સીધું પાંચ તારીખે ખુલશે.
એમ નહીં, આ મોર પીસ મેં આમ હાથમાં લીધું.
હા
તો હું વિચારું છું કે ભગવાને કલર પૂરો ઈ જો કેટલો સોલિડ કલર પૂરો, એટલો આ કલર આપણે આમ પૂરવીને બનાવીને તોય ન બને આમ જોઈને.
કેટલું મસ્ત, આમ એકદમ આમ કલરફુલ તો તોય નહીં, કુદરતની કમાલ જ છે કઈ.
ઈ પછી આ વચ્ચેનો ડાર્ક, વચ્ચે થોડોક લાઈટ, પછી ડાર્ક અને પછી શેડ કરીને આખો કેટલો મસ્ત
હા, એકદમ કેટોનિક કલર પાછો આમ સેજ જે પાછું આમ તેમ નહીં એમ.
કેટલો ટોપ. અને વળી ઉપર હતો પાછો થઈ ગયો, નીચે બ્રાઉન બધું.
હા હા હા.
પણ પણ એમાં શું થયું, જ્યારે સૃષ્ટિ બનતી હતી ને ત્યારે પશુ પંખીઓ બધું હારું હારું બધું બનાવ્યું પેલા એને, બરાબર? ફૂલો બનાવ્યા, એમાં કલર પૂર્યા, પછી છેલ્લે માણસ બનાવ્યા તો બે જ કલર વીધી, કઈ બ્લેક એન્ડ વ્હાઈટ બતાવી દીધું કે હવે ભલે આખી લાઈફ બધી બાયધા કરતા, ફેર લવલી વેસા કરતા, એ કે બે જ વસ્તુ આપણે મૂકવી, બ્લેક એન્ડ વ્હાઈટ. એટલે માણસો કલર ન કર્યા.
જોરદાર કલર બનાવો. પણ અમુક અમુક વસ્તુ તો જયારે આમે કુદરતી વસ્તુ આમ હામી આવે ને ત્યારે તો એમ થઈ જાય સાક્ષાત ભગવાન આમાં છે એમ.
હે તો
તમને કેવું લાગ્યું ચિંતનભાઈ?
કલર કલર મને ગમ્યા, સારા પૂર્યા છે.
પણ મેં
નહીં આ તારા વાત થાય છે
એ તો ભાઈ રંગોળી પૂરી છે, કોડિયામાં રંગોળી.
ખાલી તાર હે.
કોળિયું ધોવું છું, કોળિયું ધોવું.
પણ આ પછી આ છે ને સાબુદાણા કેવું કર્યું કહું, નીચે આ બધું મૂકી દીધું હતું ને વચ્ચે બધામાં સાબુદાણા નાખી દીધા હતા.
હા, એટલે આખું ભરી દીધું તું સાબુદાણાથી?
હા,
તો કોળી આમ ઘી નાખવાની જગ્યા રાખી કે રાખી જ નહીં?
હવે તે ઉપર છે એ સાબુદાણા વચ્ચે છે ને એક ઓલે ઓલું મોટું નથી ઓલું ઈ છે ને વચ્ચે ગમથી લઈને ચોટાડી દીધું એવું થયું.
હા ગાઈઝ, એક દિલથી અપડેટ આપું.
અને ઢેવડી છે ને સાબુદાણા કલર વાળા કરી નાખ્યા.
જ્યારથી છે ને મારી પાસે અત્યારે આઈફોન સિક્સટીન પ્રો મેક્સ છે, પણ જ્યારથી સેવન્ટીન લોન્ચ થયો છે ને ત્યારથી કેમેરાનું રિઝલ્ટ હાવ બગાડી નાખ્યું છે. ગમે ત્યારે બ્લર થઈ જાય. મેં ફોન અપડેટ નથી માર્યો અને એવરેજ બધાને કાંઈક ને કાંઈક લોચા આવવા મળ્યા. સેવન સિક્સટીનમાં ચોંટવા મળ્યો, એવા ઇસ્યુ આવવા મળ્યા.
તો કહેતી હતી ને નથી ઉગડતું ચોટાવ.
ખબર ને કેવું આવું થયું. એપલ વાળા યાર આવું ન કરે. તમે ભલે ને બહાર પડો, તમારો ધંધો છે, તમે નવું નવું પ્રોડક્ટ લાવ્યા કરતા હો, પણ જેને જૂનો માલ લઈ લીધો છે એને તો યાર હરખી સેવા આપો. અમે કેટલા રૂપિયા દીધા હોય એની વાંહે. જો કે મારી વાત ત્યાં સુધી સાંભળે નહીં, એને ક્યાં ઇંગ્લિશ આવડે છે.
gujarati.
પણ
નહીં, ઇન્ડિયા લેવલ એક હોય ને, જો કે એને gujarati ન આવડતું
આ હોય એને ન આવડતું એટલે થોડુંક અઘરું પડી જાય.
તો હિન્દીમાં ચાલુ કરતો થાય.
જુદી જુદી આમ જો ઇંગ્લિશમાં આમ આપણે એકો પાડીએ ને તો અહીંયા આમ એપલને સામું કહી દેવું છે કે આવી ભૂલ એટલે બધા કંપની કરે છે મોબાઈલમાં. એક મોડલ બહાર પાડે ને તો જૂનામાં કંઈક ને કંઈક બગ હાથે કરી નાખતી. હવે મેં તો ફોન અપડેટ નથી કર્યો, મારે લોચો તારે એવો થાય છે
તો મારે બગડી ગયા છે સેટિંગ બધા કેમેરાના.
જોયું બધા. હવે આવું આમ
મારે નથી બગડ્યો,
ફોર કે માં ઉતારતો જ બંધ થઈ ગયો છું હું.
જાહેરમાં કઈ નોકતા હોય. હાવ તમારે
મારે નથી બગડ્યો.
હા, તારે રેડી છે સિક્સટીન પ્રો.
ભાભી નથી બગડ્યું, ભાભીને સિક્સટીન પ્લસ છે.
પણ અમે અમે ભલે સિક્સટીન લો હું થોડોક વાપરું છું, તમે લોકો હાઈ વાપરો છો, એટલે તમે હાઈ વાળા હોય એ સેવન લઈને, લો વાળા કઈ લે નહીં, એટલે એ લોકોને બધાને આમ લતે લગાડે છે એમ.
જેને ઊંચું મોડલ હોય એને વધારે ઓલું કરે, કેમ કે એને
હા, એને બધું ઓલું કરે એટલે ઈ જ લઈને સેવન્ટીન.
એ વાત સાચી હો, નવું મોડલ આવે ને એટલે જૂનામાં કંઈક ઇસ્યુ કરે.
ચિંતનભાઈ, તમે સેવન્ટીન જોયો? હે ચિંતનભાઈ, તમે સેવન્ટીન જોયો ફોન હાથમાં લઈ?
શું ફોન મેં હાથમાં લઈને નથી જોયો, રમકડું લાગે છે અને સેલિંગ
અમે તો હાથમાં લઈ નિરખી નિરખી જોઈ લીધો. અને આન કરતા
આ જ
ઓછું છે.
નાનો લાગે આમ, પોળું મોડલ છે અને થોડોક નાનો છે.
કલર છે.
ઓરેન્જ કલર નો પેરો, ઓરેન્જ કલર નો રસ્ટ કલર, એમાંય કલર આવ્યો.
ઓલું ઓરેન્જ કલરનું ને એ ઓલો. હે પપ્પા,
કુર્તીમાં રસ્ટ ને પેરોટ છે ને, એમાં રસ્ટ કલર આવ્યો.
ઓલો આના હું બહુ વિડિયો જોઉં છું ઈને
ભાઈ મને એક જણા એમ કીધું કે કે એ રમકડા જેવો ફોન છે અને એને છે ને હિટ ફોન નો ગયેલા, બહુ સેલિંગ એને ધાર્યું એ પ્રમાણે ન આવ્યું એપલનો, બહુ લોકો એ ફોન ના લીધા અને એના બદલામાં સિક્સટીન પ્રો મેક્સ ને ફિફ્ટીન પ્રો મેક્સ વધુ લીધા.
કયો હે? હે મમ્મી, ઓલો ઓરેન્જ કલર નો ફોન બહુ જોઉં છું ઈ.
સેવન્ટી આવ્યા પછી આ બે ફોન વધુ વેચાણા.
હે
અલા પણ એમાં હું જોશું કચરા પેટીમાં
ભાઈ, મારી જેવી તો હોત હતી એની. હે, આ પહેલી વાર મારા પેન્ટમાં આવ્યું આ છે. હે, એની અંદર આ એક ખીચું આયા અને આ એક ખીચું.
હેતાંશ, Hands up.
હમ.
ઓય જયદીપ,
હમ.
વાઘ છે ભાઈ.
લાગી જાય હો.
જે જે મિત્રોને ભંડારધારા વોટરફોલ જવો હોય ને એના માટે ખાસ વિડીયો છે આ. અને જો યાર મહારાષ્ટ્રની ખૂબસૂરતી જોવી હોય ને એના માટે તે તમે જોવો યાર કુદરતે શું શું વસ્તુ બનાવી નાખી છે. પીછાની વાત હતી, હું તમને પહાડો બતાવું. બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.